દેશના ઇતિહાસમાં પ્રથમવાર ગુજરાત પોલીસ દ્વારા વ્યાજખોરોની મિલકત પણ જપ્ત કરી લેવામાં આવી છે. આ પ્રકારનો ગુનો આચરવાનો વિચાર પણ ન આવે તે પ્રકારનો દાખલો બેસે તેવી કડક કાર્યવાહી કરી છે. સુરતના ટેક્સટાઇલ હબ ગણાતા વિસ્તારમાં આજે સવારે ભીષણ આગનો બનાવ બન્યો છે. પર્વતગામ વિસ્તારમાં આવેલી અવધ ઋતુરાજ માર્કેટમાં સવારે આગ લાગી હતી. અમદાવાદના સરખેજ વિસ્તારના એક સભ્ય દ્વારા ઓનલાઈન એપ્લિકેશન થકી ગ્વાલિયામાંથી છોલે ભટુરેનો ઓર્ડર કરવામાં આવ્યો હતો. છોલેનો ડબ્બો ખોલ્યો ત્યારે તેમાંથી એક નહીં પરંતુ બે વંદા નીકળ્યા હતા. યુએઈમાં મુસ્લિમ મહિલા ડાન્સર્સ દ્વારા અમેરિકી પ્રમુખ ટ્રમ્પનું ખાસ રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેનો વિડીયો આખી દુનિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. ચારધામની યાત્રા કરવા માંગતા શ્રદ્ધાળુઓએ હવામાન થકી ચોકસાઈ કર્યા પછી જવું જોઈએ, કેમ કે હાલ ત્યાં લગભગ રોજ વરસાદ પડી રહ્યો છે. એરટેલ કંપની તેના નેટવર્ક સાથે જોડાયેલા કરોડો ગ્રાહકોની સુરક્ષાનું સંપૂર્ણ ધ્યાન રાખી રહી છે. હવે કંપનીએ ગ્રાહકો માટે છેતરપિંડી શોધ સિસ્ટમ શરૂ કરી છે. ઉત્તર પ્રદેશમાં બલિયામાંથી એક પ્રેમમાં પાગલ 50 વર્ષીય મહિલાએ તેના પતિની હત્યા કરી દીધી છે. આ કામમાં તેના પ્રેમીએ તેને સાથ આપ્યો છે. મંગળવારે પોલીસે આ બંનેની ધરપકડ કરી હતી. 21 દિવસ પછી પાકિસ્તાનથી મુક્ત થયા બાદ ભારત પરત ફરેલા બીએસએફ જવાન પૂનમ કુમાર સોએ તેમની પત્ની રજની સાથે ટેલિફોનિક વાતચીતમાં તેમના કેદ દરમિયાનના અનુભવો શેર કર્યા છે. સાઉદી અરેબિયા ઉપરાંત પાકિસ્તાનના લોકો મલેશિયા, ઈરાક, યુએઈ, ઓમાન અને કતાર જેવા દેશોમાં પણ ભીખ માંગવા જાય છે. આ બધા ઇસ્લામિક દેશો છે અને પાકિસ્તાનના ગરીબ લોકો માને છે કે તેઓ ત્યાં ભીખ માંગીને રહી શકે છે. વોર 2 ફિલ્મનું દિગ્દર્શન અયાન મુખર્જી કરી રહ્યા છે અને તેનું શૂટિંગ અંતિમ તબક્કામાં છે. આ ફિલ્મ 14 ઓગસ્ટના રોજ રિલીઝ થવા જઈ રહી છે.